જેમનો વર્ણ શ્યામ કમળ પુષ્પ સમાન છે અને જે ભયંકર અટ્ટહાસ કરી રહ્યા છે, તે કાલરાત્રિ દુર્ગાદેવી બધા ભક્તોનું મંગલ કરે. હરે કૃષ્ણા. નમસ્કાર પ્રિય ભક્તો, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. પ્રિય ભક્તો, શારદીય નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. નવરાત્રિનો આજે સાતમો દિવસ છે. સાતમા દિવસે નવદુર્ગાના સાતમા સ્વરૂપ માં કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. માં કાલરાત્રિનો રંગ ગહેરો અને રાત્રિના અંધકાર સમાન કાળો છે. માં કાલરાત્રિ ગધેડા પર સવાર છે અને અંધકાર તેમજ બુરાઈનો નાશ કરનારી દેવી છે. કાલરાત્રિ શબ્દ બે શબ્દો કાલ એટલે સમય અને રાત્રિ એટલે રાતથી મળીને બન્યો છે. કાલને હરનારી માં કાલરાત્રિનું સ્વરૂપ અત્યંત ઉગ્ર અને રૌદ્ર છે, જે ભયાનક અટ્ટહાસ કરી રહ્યા છે. જ્યારે માતા પાર્વતીએ શુંભ, નિશુંભ અને રક્તબીજને મારવા માટે પોતાનો સુવર્ણ રંગ ત્યજી દીધો અને ક્રોધથી ભરાઈ ગયા, ત્યારે તેઓ કાલરાત્રિ કહેવાયા. દાનવોનો સંહાર કરવા માટે તેઓ ગધેડા પર સવાર થઈ હાથમાં અસ્ત્ર-શસ્ત્ર ધારણ કરી યુદ્ધના મેદાનમાં આવી. માનું આ સ્વરૂપ અત્યંત રૌદ્ર અને ભયાવહ છે, પરંતુ મા કાલરાત્રિ અત્યંત દયાળુ અને કલ્યાણકારી છે. મા આદ્યશક્તિએ આ સ્વરૂપ શુંભ, નિશુંભ અને રક્તબીજ જેવા દુષ્ટ દાનવોનો સંપૂર્ણ નાશ કરવા માટે ધારણ કર્યું હતું. દેવતાઓની રક્ષા માટે નવરાત્રિના સાતમા દિવસે મા કાલરાત્રિ પ્રગટ થયા હતા. મા કાલરાત્રિ એટલે મા કાલી, જે પોતાના ભક્તોને ભય અને અકાળ મૃત્યુથી બચાવનારી દેવી છે, જે નવદુર્ગાનું રુદ્ર સ્વરૂપ છે. નવરાત્રિના સાતમા દિવસે મા કાલીની પૂજા અર્ચના કરવામાં આવે છે. જ્યારે માતા પાર્વતીએ ક્રોધિત થઈને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, ત્યારે તેમનો રંગ કાળો થઈ ગયો. તેથી તેમને મા કાલી કે મહાકાલી પણ કહેવામાં આવે છે. મા કાલીની પૂજા આરાધના કરવાથી જીવનમાં તમામ પ્રકારના ભયથી મુક્તિ મળે છે. મા કાલીની પૂજા આરાધનાથી વ્યક્તિ તમામ પ્રકારની સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરી શકે છે. તંત્રમંત્ર કરનારાઓ માટે મહાકાલીની પૂજા ખાસ લોકપ્રિય માનવામાં આવે છે, કારણ કે તેમની પૂજા મધ્યરાત્રિએ કરવાનું વિધાન છે. મહાકાલી દુષ્ટોનો વિનાશ કરી પોતાના ભક્તોની રક્ષા કરવા માટે જાણીતી છે. તેથી તેમને વીરતા અને સાહસનું પ્રતીક માનવામાં આવે છે. મા આદ્યશક્તિએ પોતાના વિવિધ સ્વરૂપોમાં મહિષાસુર, ધૂમ્રલોચન, તારકાસુર, બાણાસુર, ચંડમુંડ જેવા અનેક દાનવોનો વધ કર્યો હતો. દેવી દુર્ગાએ મહાભયંકર રક્તબીજનો વધ કરવા માટે પોતાના તેજથી મા કાલરાત્રિને ઉત્પન્ન કર્યા. મા કાલરાત્રિ ભક્તોનો ઉદ્ધાર કરનારી દેવી છે. તેઓ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરનારી દેવી છે. અસુરોનો વધ કરવા માટે તેઓ કાલરાત્રિ બન્યા. તેમનું શરીર રાતના અંધકાર સમાન કાળું છે અને તેમના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુત એટલે કે મસ્તકોની માળા પહેરેલી છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં ખડગ છે, બીજા હાથમાં લોખંડનો કાંટો છે.
આ અસ્ત્ર-શસ્ત્ર સાથે મા કાલીએ રક્તબીજનો વધ કર્યો હતો. તેમના ત્રણ નેત્ર છે અને ક્રોધિત હોવાને કારણે તેમના શ્વાસમાંથી અગ્નિની જ્વાળા પ્રગટ થાય છે, જેનાથી તમામ દાનવો બળીને ભસ્મ થઈ જતા હતા. માતા પાર્વતીએ દેવી કાલરાત્રિનું આ સ્વરૂપ કેમ ધારણ કર્યું તેની પાછળ પણ એક સુંદર પૌરાણિક કથા છુપાયેલી છે. ચાલો તે કથાનું શ્રવણ કરીએ. આ કથા અનુસાર શુંભ, નિશુંભ અને રક્તબીજ નામના દૈત્યોએ તેમનો અત્યાચાર ત્રણેય લોકોમાં ફેલાવી દીધો હતો. રક્તબીજ અત્યંત શક્તિશાળી હતો અને તેનું બળ તેના રક્તમાં હતું, કારણ કે જ્યારે રણભૂમિમાં કોઈ યોદ્ધા તેના પર અસ્ત્ર કે શસ્ત્રથી પ્રહાર કરીને તેને ઘાયલ કરવાનો પ્રયાસ કરતો અને તેના શરીરના અંગોમાંથી લોહીનું ટીપું જમીન પર પડતું, તો તે રક્તના ટીપામાંથી તેના જેવા અનેક ક્રૂર દૈત્યો હાથમાં શસ્ત્ર લઈને ઊભા થઈ જતા. જ્યાં જ્યાં તેના રક્તના ટીપા પડતા ત્યાં તેના જેવા શક્તિશાળી રાક્ષસો ઉત્પન્ન થઈ જતા. આવો વરદાન તેને મળેલું હતું. જો કોઈ તેને મારવાનો પ્રયાસ પણ કરે તો તેના જેવા અનેક રાક્ષસો ઉત્પન્ન થઈ જતા અને આ રીતે કોઈ પણ તેને મારી શકતું ન હતું. અહીં સુધી કે તમામ દેવતાઓ પણ તેની સામે પરાજિત થઈ ગયા હતા. તેથી તેણે ત્રણેય લોકોમાં વિજય પ્રાપ્ત કર્યો અને દેવતાઓ પર અત્યાચાર શરૂ કર્યો. હવે તમામ દેવતાઓ દુઃખી થઈને માતા પાર્વતી પાસે આવ્યા અને પોતાની વ્યથા સંભળાવી. માતા પાર્વતીને આ દુષ્ટ દાનવથી રક્ષા માટે યાચના કરવા લાગ્યા. દેવતાઓનું દુઃખ સાંભળીને માતા પાર્વતી અત્યંત ક્રોધિત થઈ ગયા. તેમણે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. માં આદ્યશક્તિ મા દુર્ગાએ આ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું. જેટલી વખત માં આદ્યશક્તિ રક્તબીજના અંગને કાપતા તેટલી વખત તેના અંગમાંથી રક્તના ટીપા જમીન પર પડતા અને તેમાંથી અનેક નવા દાનવો ઉત્પન્ન થઈ જતા. માં આદ્યશક્તિએ પોતાના જ સ્વરૂપ દેવી ચંડિકાને આદેશ આપ્યો કે જ્યારે હું આ રાક્ષસ પર પ્રહાર કરું તો તેના શરીરમાંથી જે રક્તના ટીપા પડે તેને જમીન પર ન પડવા દેવાય અને તે પહેલાં જ તેને પી લેવામાં આવે. એક પણ રક્તનું ટીપું જમીન પર ન પડવું જોઈએ, કારણ કે રક્તનું ટીપું પૃથ્વી પર નહીં પડે તો જ તેમાંથી બીજો અસુર ઉત્પન્ન નહીં થાય અને ત્યારે જ આ રક્તબીજનો વધ થઈ શકશે. મા આદ્યશક્તિના આદેશ પર દેવી ચંડિકાએ એવું જ કર્યું. મા ચંડીનું સ્વરૂપ ઉગ્ર થઈ ગયું. તેમણે પોતાનું મુખ વિકરાળ કરી લીધું અને જેમ જેમ મહાકાલી દૈત્યોનો સંહાર કરવા લાગ્યા તેમ તેમ ચંડિકાએ તે બધા રક્તના ટીપા જે પડી રહ્યા હતા તેને પીવાનું શરૂ કર્યું. મા ચંડિકાએ ઘણા રાક્ષસોને ગળી લીધા અને રક્તબીજના લોહીનું એક પણ ટીપું ધરતી પર પડે તે પહેલાં દેવી ચંડિકાએ પી લીધું. આ રીતે અંતે મા આદ્યશક્તિએ પોતાના આ સ્વરૂપથી રક્તબીજનો નાશ કર્યો અને દેવતાઓની રક્ષા કરી. આજે પણ મા કાલી પોતાના ભક્તોના જીવનમાં આવતી મુશ્કેલીઓને દૂર કરી તેમની રક્ષા કરે છે, જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. મહાકાલીનું નામ લેવાથી જ દુષ્ટ શક્તિઓ ભયભીત થઈને ભાગી જાય છે.
માં કાલરાત્રિની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ. આ પૂજા સવારે વહેલા કરવાની સલાહ આપવામાં આવે છે. તેથી આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી સ્વચ્છ થઈ જાઓ. પછી ગંગાજળ અથવા ગૌમૂત્રથી ઘર અને પૂજાઘરને શુદ્ધ કરો. લાલ વસ્ત્ર પહેરીને કળશની સંપૂર્ણ વિધિ સાથે અક્ષત, સિંદૂર, પુષ્પથી પૂજા કરો. માનું આવાહન કરો, તેમની પૂજા કરો, તેમની સમક્ષ દીપક પ્રગટાવો. પુષ્પ, સિંદૂર, અક્ષત વગેરેથી વિધિપૂર્વક પૂજા કરો અને પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરો. ઓમ કાલરાત્રે નમઃ. આ મંત્રનું ઉચ્ચારણ કરવાથી મનમાં શુદ્ધ ભક્તિભાવ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ માને ભોગ અર્પણ કરો. મા કાલરાત્રિને ગોળ અથવા ગોળથી બનેલા હલવાનો ભોગ અર્પણ કરવો જોઈએ. પછી માની આરતી સ્તુતિ કરો. આ દિવસે કાલી ચાલીસા, સિદ્ધ કુંજિકા સ્તોત્ર વગેરેનું પાઠ કરી શકાય છે. તે પછી નવરાત્રિના સાતમા દિવસની રાત્રે તલના તેલ કે સરસવના તેલની અખંડ જ્યોત પણ પ્રગટાવવી જોઈએ અને દેવીની વિશેષ વિધિથી પૂજા કરવી જોઈએ. હે મા કાલરાત્રિ, મા ભવાની, જો તમારી પૂજા આરાધનામાં મારાથી કોઈ ભૂલ થઈ જાય તો કૃપા કરીને માફ કરો. મારા પર હંમેશા તમારી કૃપા બનાવી રાખો. ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવાના મારા માર્ગમાં જે પણ અવરોધો આવે તેનો નાશ કરો અને મને ભગવાનની ભક્તિ પ્રદાન કરો. આ રીતે પ્રાર્થના કરતા તમે નવરાત્રિના સાતમા દિવસની પૂજા કરી શકો છો. આજની કથા બસ આટલી જ અને કાલે નવરાત્રિના આઠમા દિવસની કથા સાથે ફરી મળીશું. અને તેને સાંભળવા માટે જો તમે હજી સુધી ન કર્યું હોય તો તમારા આ ચેનલ ઉપદેશ શાસ્ત્રને સબસ્ક્રાઇબ કરી લો. આ કથાને તમારા પરિવાર મિત્રો સાથે ઝડપથી શેર કરો. અને જો તમને અમારા દ્વારા આ વૈદિક પ્રમાણભૂત જ્ઞાનનો પ્રચાર પ્રસાર ગમી રહ્યો હોય તો તમે અમારા માટે પ્રાર્થના કરી શકો છો અને અમને આશીર્વાદ આપી શકો છો, જેથી અમે આ પ્રયાસને સતત ચાલુ રાખી શકીએ. હરે કૃષ્ણા.